બાળકો એટલા આનંદ લૂંટે છે, મજા આવે છે. છોકરાનો જન્મ થાય ને, છોકરાનો, બાળકનું, એટલે જયેશ દાદા, દાદી હું કે ખબર, મારા જેવો જ છે. દાદી એમ કે એકદમ મારા જેવો. દાદા હું કે સાનું મુની રે, મારા જેવું અણહાર છે જો. દાદા એમ કે. તા માસી આવીને હું કે એકદમ મારા જેવો છે. શું તમે બધા? માં કે મારા જેવો છે. ફૂઈ આવીને કે મારી જ અણહાર છે જો, આંખું નાક ને મારા જેવો છે. એ બધા કાકો કે મારા જેવો છે, સાનું મુના રહ્યો ને મારા જેવો છે. ઈનો ઈ છોકરો બાવીસ વર્ષનો થાય અને મોવાની ડુંગળી બગડે એમ બગડે. ડુંગળી એક જ વસ્તુ એવી બગડે પછી ખાતરમાં કાંઈ ન આવે, એ નાખવી ક્યાંય વિચારવું પડે. એવો બગડે પછી જે કહેતા હતા મારા જેવો મારા જેવો, બધા શું કે ખબર કેના જેવો થયો ખબર નથી પડતી. આ હાવ આખું આખું ફરી ગયું. બોલો તમે કેના જેવો થયો એ કે જે તમે કહેતા હતા ને મારા જેવો છે, આખું ઉથમું થઈ જાય એનું. એટલે પણ એટલે ગુરુની નજીક રહેવું જરૂરી છે. હા, સોરઠમાં હરગ એણે ઊભું કર્યું આયા, સોરઠમાં એણે ઊભું કર્યું સ્વર્ગ છે. સોરઠની ધરતીમાં હરગ દેખાડ્યું. આથી હારું સ્વર્ગ કેવું હોય? બાપુ રાત દિવસ આપણા માટે દોડે છે, સનાતન માટે પીડા કરે છે. બાપુને જ મઢુલી બાંધીને બેસી જાય, બધા એને ત્યાં દઈ આવે, જોઈએ એ દઈ આવે. પણ હું જ્યાં જ્યાં જાઉં છું ત્યાં બાપુની વાત નીકળે એટલે ગૌરવથી કહી હેગી કે અમારો ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ. એટલે સોરઠની ધરતીમાં હરગ દેખાય. એ બાબા એ બાબા રાખે આપણને આગે બાવલિયાને ખમ્મા ખમ્મા. બાપુ મુક્તાનંદ વાલા લાગે બાવલિયાને ખમ્મા ખમ્મા. અને એવા પૂજ્ય બાપુ દાન ધર્મ ને શિક્ષણ આપતા, આપણા માટે તો જાપો એ જાપતા. દાન ધર્મ અને શિક્ષણ આપતા, આપણા માટે હરિ કોઈ જાપુંગા. એ જેના એ જેના જહના નગારા વાગે બાવલિયાને ખમ્મા ખમ્મા, જેના જહના નગારા વાગે બાવલિયાને ખમ્મા ખમ્મા, મને બાપુ મને મુક્તાનંદ વાલા લાગે બાવલિયાને ખમ્મા ખમ્મા. આહા, જેમ ઓલા દુહામાં હું બોલ્યો તો વિંધેલા વિંધાય અણવિંધ્યા ફનમાં ફરે. આ બધા વિંધેલા છે. વિંધેલા એટલે ધર્મની વાતથી, એટલે તમે બધાને તમને મજા આવે છે આમાં. સાચા રામના બાણ લાગ્યા એટલે મને ગીત યાદ આવે કે રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, મારી બાયું એ નડિયું મને રામના બાણ વાગ્યા. અહીંયા રામના બાણ વાગ્યા મને હરિના બાણ વાગ્યા, મારી બાયું બે નડિયું મને રામના બાણ વાગ્યા. આહા, અને છોકરાઓને મજા આવે એના માટે એકાદ બે કડી. રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેરે જાવ ગમતું નથી. આહા, કાન રસિયો રૂપાળો રંગ રેલિયો ઘેરે જાવ ગમતું નથી, મારી માથે છે જમનાની હેલ રે, ઘેરે જાવ ગમતું નથી. આ આહા, જય હો. આહા, અમે જાયું તો આવી નાના આવ્યા, ઘેરે જાવું ગમતું નથી. અમે હોમવર્ક કર્યા વિના ના આવ્યા, ઘેરે જાવું. હવે જોજો આ સલડાના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી. હવે ટીચર ખેંચશે મારા કાન રે, ઘેરે જાવું ગમતું નથી. કાન રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. આ હોનાની થાળી મારી રહી ગઈ ગોકુળમાં, નંદ બાબા માતા જશોદાજી હાંભરે, મમતાની મૂર્તિ મારી રહી ગઈ. હા હા, આપણો ફેરો સાર્થક હો, બાળકો રાજી થઈ ગયા. અને ભગવાન રાઘવેન્દ્ર સરકારને યાદ કર્યા. કૃષ્ણના લોકગીતો કૃષ્ણ ભગવાનના બહુ લખાણા. હા, ભગવાન કૃષ્ણ માટે ખૂબ, પણ ભગવાન રામ માટે ધૂનમાં બહુ બધું આવે છે, એટલે આપને ગમે એવું છે. એટલે તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ક્યાં હોય જો.
પાડો તમારા શ્યામની રે, બીજી ચાવી ન હોય જો. અહીંયા અને ભક્તિ કર ભક્તિ કરવી હોય કોઈને ભક્તિ તો કેના જેવી? ભક્તિમાં એવું નથી કે તમે સાઠ વર્ષના થાવ અથવા તો જુવાન થાવ તો જ કરી શકો. ધ્રુવ અને પ્રહલાદ જે ભક્તિ જેમણે કરી છે, તો એ એની એને એને પાસે પૂગવા માટે હારા હારાને એ એની હારે તોલ ન કરી શકાય એવી એમની ભક્તિ હતી. એટલે બાળપણમાં પણ ભક્તિ થઈ શકે છે. ભક્તિ ભક્તિમાં ઘણો ફેર છે રે, કોને ભક્તિ કહેવાય જો. અહીંયા બચપણ બચપણમાં ઘણો ફેર છે રે, કોને બચપણ કહેવાય જો. બચપણમાં અહીંયા બચપણમાં પ્રહલાદ ને નરસિંહ મળ્યા રે, આને બચપણ કહેવાય જો.